જો મિત્રો, આ રીતે રથ બધા આવતા હોય છે. નમસ્કાર મિત્રો, Rocket Gujju vlogsમાં ફરી જ એક નવો વિડીયો સાથે હું ખેરલાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે હું અંબાજી આવી પહોંચ્યો છું. અંબાજી તો મારાથી મિત્રો થોડું દૂર છે, પણ વચ્ચે જે કેમ્પ આવે છે તે સરસ મજાના જે લાખો જે શ્રદ્ધાળુઓ છે માતાજી એને ત્યાં જતા હોય છે. તો વસાડે ઘણા બધા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, સેવા કેમ્પ. તો એમની વ્યવસ્થા તમને આ વિડીયોમાં બતાવવાની છે. અને મિત્રો, તમે વિડીયોમાં ખાસ કરીને નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આ રીતે સેવા કરવામાં આવે છે. જે સ્પ્રે લગાડી છે, ઘણા દૂરથી આવતા હોય. આજે અંબાજી જતા જે પદપાત્રીઓ, જે યાત્રાળુઓ છે એમના માટે સરસ મજાની સેવા બજાવવામાં આવી રહી છે. એવા વચ્ચે ઘણા બધા કેમ્પની વ્યવસ્થા કરવામાં આવી છે. અને મિત્રો, અંબાજી છે તો લાખો શ્રદ્ધાળુઓ યાત્રાળુઓ અત્યારે આ યાત્રાની માલિપા જોડાઈ ગયા છે. અને વચ્ચે ઘણા બધા પ્રકારના કેમ્પ આવતા હોય છે. એમની માલિપા તમામ પ્રકારની મેડિકલ વ્યવસ્થા હોય છે, જમણવારની વ્યવસ્થા હોય છે. તો એવા અલગ અલગ જે કેમ્પ છે તો એ તમને બતાવવાનો છે. અને મિત્રો, અને મારી પાછળ તમે રોડ જોઈ રહ્યા છો, અત્યારે લાખો જે શ્રદ્ધાળુઓ છે એ અત્યારે હાલ આવી રહ્યા છે. આ એક આસ્થાનું કેન્દ્ર છે. પાંચસો કિલોમીટરથી ત્રણસો કિલોમીટરથી દૂર દૂર આ એ અંબે માતાજીના દર્શન માટે આવતા હોય છે. તો આપણે આજે જોવાનું છે કેમ્પની વ્યવસ્થા. તો આપણે બહાર જોઈએ છે તો અહીં મેડિકલ એવી બધી દવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આપણે જોઈ રહ્યા છીએ હાલ. તો આ પ્રકારે બધી દવા છે આ કેમ્પની બહાર. જય અંબે, જય અંબે. તો મિત્રો, અત્યારે જે સેવાકીય જે કેમ્પ છે એમના રસોડાની અંદર હાલ આપણે આવી ગયા છીએ અને અહીં બની રહ્યા છે લાઈ ખમણ. તો તમને બતાવું છું જે પ્રસાદીની જે વ્યવસ્થા કરવામાં આવી રહી છે હાલ આપણે જોઈ રહ્યા છીએ. આ જો ડીશો પણ આવી ગયા છે. અહીં વાડકા છે, ત્યારબાદ મોહનથાળ છે, અહીં આપણે જોઈ રહ્યા છીએ પૂરી, ત્યારબાદ મમરી છે, શાક છે. જય અંબે, જય અંબે. શાક, દાળ, ભાત અને બધા હૃદયપૂર્વક સરસ મજાની સેવા બજાવતા હોય છે. અને ત્યારબાદ અંદરની તરફ આપણે હાલ જઈ રહ્યા છીએ. જો આ રીતની બધી વ્યવસ્થા કરવામાં આવી છે અને ઘણા બધા યાત્રાળુઓ છે અત્યારે હાલ પ્રસાદ પણ લઈ રહ્યા છે. કોઈ રસોડાની વ્યવસ્થા છે અત્યારે હાલ સરસ મજાની ચાલી રહી છે. આપણે રસોડાની અંદર અત્યારે હાલ જઈ અને ઘણા બધા જે શ્રદ્ધાળુઓ છે અત્યારે પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. આપણે અમારી પાછળ તમે હાલ જોઈ રહ્યા છો. એવું તો ઘણી બધી જગ્યાએ છે. અંદર પણ કાઉન્ટરની વ્યવસ્થા કરવામાં આવી છે, તો ત્યાં પણ તમને બતાવું છું. અહીં પણ સરસ મજાનું જે કાઉન્ટર છે અત્યારે હાલ શરૂ જ છે.
લાઈવ છે એના.
પુરા ગામથી આવ્યા છે, વડોદરા જિલ્લો, વડોદરા તાલુકા વડોદરા.
હા હા, વડોદરા. કેટલા સમયથી આપણે હાંકીએ છીએ ગ્રુપ?
માલિકા, અમારું દસમું વર્ષ છે.
દસ વર્ષ થઈ ગયા.
દસ વર્ષ અવિરતપણે અમે આવી આવી સેવા આપી છે.
હા, આપીએ છીએ.
કોરોનાના બે વર્ષ આવી નહોતા શક્યા, પણ અમે લોકોએ મા અંબાના ભાદરવી પૂનમ નિમિત્તે અમારા ત્યાં જે ગરીબ લોકો હોય એમને સેવા પૂરી પાડી હતી.
હા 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 અને લોકોને આવવા માટે એડ્રેસ આપણે જણાવી દો.
આવતી સાલ તમે આવો તો અમારો કેમ્પ વડાલી વડાલી નજીક એક કઈ કોલેજ છે, એક કોલેજ છે રેલવે ક્રોસિંગ પાસે, ત્યાં અમે કેમ્પ રાખીએ છીએ.
હા હા,
અમારો કેમ્પ નોમ, દસમ અને અગિયારસનો હોય છે, પણ આજે ઘડીએ અમે આઠમથી કેમ્પ ચાલુ કરેલો. આઠમ, નોમ, દસમ, અગિયારસ એમ રીતે અમે ચાર દિવસનો કેમ્પ કરીએ છીએ. ચારે ચાર દિવસમાં અમે એક ટાઈમ પાંત્રીસોથી ચાર હજાર માણસનું જમણવાર કરીએ છીએ. ચોવીસ કલાક લાઈવ ખમણ રાખીએ છીએ. રાત્રે આખી રાત પણ અમારા સ્વયંસેવકો સેવા પૂરી પાડે છે.
આ કેટલા સ્વયંસેવક ભાઈઓ સેવા બધા?
અમે અમારા ત્યાં વડોદરાથી ટોટલ બસો જણ અમે આવીએ છીએ.
બસો જણનું મંડળ.
તમે જુઓ છો, બધા છોકરાઓ અમારા જ છે અને બધા છોકરાઓ નોકરિયાત કરીને બધા ચાર દિવસ પોતપોતાનો ધંધો છોડીને આવે છે.
હમ હમ હા હા, છોડીને આવે છે, નિસ્વાર્થ ભાવે સેવા કરવા
નિસ્વાર્થ ભાવે સેવા કરે છે, એક રૂપિયો આપ્યા વગર. તેમ છતાં બધા છોકરાઓ આપણને બધા ડોનેટ કરે છે કે જેને પોતપોતાની રીતે કોઈક છાશ લઈને આવે છે, કોઈક પેપર બોટ લઈને આવે છે.
ડોનેટ કરે.
અમે લોકો દસ હજાર નંગ પેપર બોટ વેચીશું આજે.
હમ હમ સર ધન્યવાદ. મિત્રો, આ રીતની આપણે જોઈ રહ્યા છીએ હાલ આ બધા સેવાકીય પ્રવૃત્તિ અત્યારે હાલ શરૂ છે. બોલો જય જય અંબે. અંબે. અહીં જે લાખો શ્રદ્ધાળુ, હજારો શ્રદ્ધાળુઓ જે આવા અલગ અલગ જે કેમ્પની વ્યવસ્થા કરવામાં આવી છે. આવા એક કેમ્પ નથી, આવા હજારો કેમ્પ છે. અને માતાજી અંબાજી માતાજી પગપાળા જે યાત્રાએ જતા હોય તો એમના માટે આ રીતે પ્રસાદની પગપાળા જે કોઈ સેવાકીય કેમ્પ છે તો એ એવા યોજાતા હોય છે. અને હું માત્ર એવાથી એક એક જ કેમ્પની માલિકા છું અને એમાં તમને અલગ અલગ ઘણા બધા વિડીયો દ્વારા બતાવવાનો પ્રયત્ન કરવાનો છે. મિત્રો, તમે ખાસ કરી નવા છો ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને અત્યારે જે હું રસોઈ જે કઈ રીતે બને છે ને એ બતાવવા તમને હાલ જઈ રહ્યો છું, તો તમે જુઓ, તમને બતાવી રહ્યો છું. અહીં જે મોહનથાળ અત્યારે હાલ કટિંગ થઈ રહ્યો છે, અત્યારે રસોડાની અંદર છે. અહીં જોવો છો મિત્રો, શાક અત્યારે ગરમા ગરમ જે ઊંધિયું બનાવેલું છે અત્યારે પીરસાઈ રહ્યું છે ગરમા ગરમ. મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ જે કાસું જે સામાન છે એ અત્યારે હાલ અહીં રાખવામાં આવ્યું છે. ટમેટા, કોથમરી, મરચાં એવું બધું વગેરે વગેરે. ત્યારબાદ અહીં જોવો છો તો ગરમા ગરમ જે પૂરી અત્યારે અહીં આ બહેનો દ્વારા વણવામાં આવી રહી છે. અને ત્યારબાદ સામેની તરફ આપણે જોઈ રહ્યા છીએ તો તળાઈ પણ રહી છે ગરમા ગરમ પૂરી. જુઓ તમે, આ રીતે આખા રસોડાની વ્યવસ્થા છે. ખૂબ જ સુંદર મજાનું આખે આખું રસોડું છે.
જો ઘણા જ બધા લાડવાઓનો સ્ટોક કરવામાં આવ્યો છે અને આ આવતીકાલનો પ્રસાદ અથવા આજે સાંજનો પ્રસાદ અહીં રાખવામાં આવ્યો છે. જુઓ તમે, જય અંબે પગપાળા સેવા સંઘ પ્રસાદ, મકરુ ગામ વડોદરા. સરસ મજાની એમને પ્રસાદી આપવામાં આવી છે. જુઓ તો અલ્પેશભાઈને આપી છે. જો આ અલ્પેશભાઈ બોલીને બતાવે. જય જય અંબે. આ રીતે લાડુનો સરસ મજાનો પ્રસાદ આપ્યો છે, આપણને પણ આ રીતનું આપ્યું છે. આ અત્યારે રસોડા અંદર હાલ આપણે પાછળની સાઈડમાં જોઈ રહ્યા છો, ઘણા બધા જે શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ જે માતાજી અંબે માતાજીને જે પગપાળા યાત્રા હોય અને એમનું માનતા હોય તો અત્યારે પરિપૂર્ણ માટે જે વચ્ચે કેમ્પની જે વ્યવસ્થા છે તે અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છો મારી બેક સાઈડમાં. અત્યારે સરસ મજાનું પ્રસાદનું વિતરણ કરી અત્યારે હાલ શરૂ જ છે. અને મિત્રો આ રીતે જુઓ તો અત્યારે પ્રસાદની વ્યવસ્થા છે.
ભાવિ ભક્તો આવતા હોય છે, જે પ્રસાદી ગ્રહણ કરતા હોય છે.
અંબે, જય માતાજી. જય જય અંબે પગપાળા સેવા સંઘ મકરપુરા વડોદરા તરફથી તમામ ભક્તજનોને ભાદરવી પૂનમ મહામેળાની હાર્દિક શુભકામના. મકરપુરા દ્વારા આ સતત દસ વર્ષથી અહીંયા અવિરતપણે સેવા આપવામાં આવે છે. કોરોના જેવા કપરા કાળમાં જે બી જો માતાજી આપણને આ રીતે ઉગારી લેતા હોય તો એ દરમિયાન બી અમે અહીં નહોતા આવી શકતા, પરંતુ અમારે ત્યાં ગરીબ લોકો જે હતા એ લોકોને અમે સેવા આપીને એ પણ બે વર્ષ અમે કન્ટિન્યુ જે કરે રાખે છે. અને દરરોજનું અમારે પચીસોથી ત્રણ હજાર માણસનું એક ટાઈમનું જમવાનું, સાથે સાથે દવાની સેવા, નાસ્તાની સેવા, ચોવીસ કલાક અમારી ત્યાં લાઈવ ખમણ હોય છે અને ચાની સેવા અવિરતપણે ચાલુ હોય છે.
અંદાજિત કેટલા માણસો ડેલી માટે પ્રસાદી લે
ડેલી માટે બંને ટાઈમ જો આપણે ગણીએ તો છ હજારથી સાત હજાર ભક્તો અમે પ્રસાદી સાથે નાસ્તો, ચા પાણી બધું જ કરાવીએ છીએ.
ત્રણ ત્રણ
અને કેટલા દિવસ માટે કેમ્પ,
અમારો કેમ્પ અઢી દિવસ માટે હોય છે, એટલે કે ટોટલ ત્રણ દિવસ અમારે થઈ જ જાય છે.
કયા કયા સમય
હજી ઘડે ચાર દિવસ અગિયાર દિવસ.
આ વખતેથી હવે અમે સમયનું એવું રાખ્યું છે કે ત્રણ દિવસ જે કરતા હતા એ હવે ચાર દિવસ કરવાનું આ વખતથી શરૂઆત કરી છે. સમય અમારે કન્ટિન્યુ ચાલુ જ હોય છે ચોવીસ કલાક.
આમ જનરલી માતાજીના મેળાની શરૂઆત ક્યારથી થઈ જતી હોય?
માતાજીનો મેળો ગુજરાત સરકાર બાર તારીખથી આ વર્ષે ચાલુ કરે, બારથી અઢાર તારીખ સુધીનું, બારથી અઢાર
બાર થી અઢાર તારીખ, એટલે દર વર્ષે તારીખમાં ફેરફાર હોય.
ફેરફાર હોય છે તિથિ પ્રમાણે. આપણું હિન્દુ જે સંસ્કૃતિ છે એમાં જે તિથિ પ્રમાણે હોય છે એ તિથિ પ્રમાણે એ લોકો રાખતા હોય છે.
હા, મતલબ કે પૂનમનો છેલ્લો દિવસ ગણાય.
શરૂઆત ગમે ત્યાંથી કરે પણ પૂનમ સુધી છેલ્લો દિવસ પૂનમનો હોય છે અને અમારે છેલ્લો દિવસ અગિયારસનો હોય છે.
બરોબર. એટલે આમ જનરલી પાંચ સાત દિવસનો ગણાય.
અગિયારસ બારસ, હા હા, પાંચથી સાત દિવસનો મેળો પાર.
અને ડેલી માટે પ્રસાદી અલગ અલગ હોય છે કે?
ડેલી માટે અલગ અલગ, સવારે અલગ હોય, સાંજે અલગ હોય, બીજે દિવસ કન્ટિન્યુ નાસ્તો બી અલગ અલગ. અમારું ફક્ત જે લાઈવ ખમણ હોય છે એ જ કન્ટિન્યુ હોય છે. અને અમારી જે માતાજીના આશીર્વાદથી, અમારા દરેક જે દાતાઓ છે એમના આશીર્વાદથી અમે જે બનાવીએ છીએ સિંગતેલમાં અને દેશી ઘીમાં જ બનાવીએ છીએ.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
આભાર, ખૂબ ખૂબ.
Thank you.
આપણે કેમ્પની માલિકા જોવો છો તમે, આરામની પણ વ્યવસ્થા હાલ કરવામાં આવી છે અને ઘણું બધું જે તમે જોઈ રહ્યા છો શ્રદ્ધાળુઓ એ અહીં વિસામો લીધો છે. અહીં લચ્છીની એ બધી વ્યવસ્થા આપણે હાલ જોઈ રહ્યા છે. ત્યારબાદ એમના રસોડા તરફ તમને હાલ રહી રહ્યો છું. સરસ મજાના જે સેવકી કેમ્પ છે વધુ પર તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તમારા મિત્રો જોડે શેર કરજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જય અંબે કોમેન્ટની અંદર લખી નાખજો.